જો અમારે હીરો રેડી થઈ ગયા છે નીલુભાઈ. કેમ
કાલે અમારો વિડીયો આવી જશે નીલુ રાજા ઓફિશિયલ ચેનલ ઉપર, જે આ લુકમાં છે ને એ શનિવારે એટલે કે કાલે.
પ્રેમમાં ભિખારી બનાવી નાખ્યો છે.
ભિખારી હોય ને.
સીન મસ્તીનો લઈ લો ઉભા રહો. હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારો ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો આજે આપણે શૂટિંગ ટાઈમ છે, બીજો દિવસ છે આજ. ક્યાં ભાઈ, ક્યાં આ શૂટિંગ ક્યાં કરો ક્યાં?
ઓફિસે મોડે આવે તો ઓફિસે આવી જાઓ, પછી આપણે કે લોકેશન જોઈએ કયું સારું લાગે.
એ સારું લાગે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેશો ને વિડીયો પસંદ આવે લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો અમે આવી જશે લોકેશન ઉપર. આપણે કાલે ઉતર્યું હતું નાલકી, પણ ત્યાં થોડોક સીન લેવાનો હતો એ લઈ લીધો છે અને હવે જવાનું છે આપણે બીજી જગ્યાએ. અમારે અત્યારે થોડી રીલ બિલ શૂટ કરવાનું છે સંજયભાઈ ને મારે ને બધાને.
થઈ ગઈ છે,
થઈ ગઈ છે રીલ શૂટિંગ થઈ ગઈ છે.
થઈ ગઈ છે ને હવે જવાનું છે રીલ્સ શૂટિંગ કરવા. આપણે આગળ ઓલા રાહ જોવે છે.
કન્ટિન્યુ બ્લોગમાં બને રહો, તમને બધા આજનું પણ શૂટિંગ ને કાલે આપણે સોંગ લોન્ચ થઈ જાય એટલે હું લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ.
એને રહેજો, જોવાની મજા આવશે.
જોવાની
ફૂલ કોમેડી છે, જોવાની મજા આવશે. ભાઈ એક હાવ ભાડો જ છે.
હાલો તો આપણે બીજા ઓલા ઉપર જઈએ, આપણે લોકેશન ઉપર. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. જો અમારે હીરો રેડી થઈ ગયા છે નીલુભાઈ. કેમ નીલુભાઈ, કેમ લાગે?
બહુ જબરદસ્ત અમારી સ્ટોરી આવે છે ને આ અમારા બ્લોગ હવે હરેક શૂટિંગ ના ચેનલ ઉપર આવવાના છે, તો અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લેજો.
ભાઈ આપણો વિડીયો શૂટિંગ ચાલુ રહ્યું છે, હું પણ થોડોક મદદ કરું છું. જોવા ખૂબ સરસ નજારો. અહીંયા જો આપણું શૂટિંગ કરી લીધી. હા, અમારા મેન એક્ટર આવી ગયા જો.
લઈ લો, લઈ લો, વાજાભાઈ લઈ લો. મારી કાકા, મારી કાકા.
એ યાર મને ભગાડો આમાં વારા ઘડીએ અહીંયા નહીં. વાજામાં ઈ ને
એક નંબર હો ભાઈ શૂટિંગ. હાલો હવે ફરી વાર.
પહેલી વાર ન જાય.
તો કેમ છો મિત્રો? તો અત્યારે જો અમારું શૂટિંગ હાલી રહ્યું છે ધમાકેદાર.
આ કોણ છે તમે ઓળખતા હોય છો લગભગ, ગુજરાતી જે જો તો વિડીયો જોતા હોય ને તો ઓળખતા હોય Bhavnagar ના લગભગ. આમ તો બધા તમને ઓળખતા થઈ છે.
ઓળખતા દેશે, મને ઓળખતા ની નીચે કોમેન્ટ કરજો, બરોબર?
વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં.
જો
શું જો આની મેં કેવી હાલત કરી નાખી જો.
પ્રેમમાં ભિખારી બનાવી નાખ્યો છે.
ભિખારી હોય ને ભિખારી જ બનાવાય ને. હજી એને ભિખારી બનીને હક નથી આવતો, હજી મારી પાસે જ આવે છે, હજી ભિખારી બનાવી નાખ્યો. આ જે પહેરીએ ને એ કઢાવી નાખ્યું જો તમે. ઉતારી જ નાખવાના હોય. હા. અને કાલે અમારો વિડીયો આવી જશે નીલુ રાજા ઓફિશિયલ ચેનલ ઉપર, જે આ લુકમાં છે ને એ શનિવારે એટલે કે કાલે, તો તમે લોકો જોવા જજો. અને નીલુ રાજા ચેનલ ને, હા અરે યુટ્યુબમાં આ જે આમની ચેનલ છે ને નીલુ રાજા ઓફિશિયલ, એમાં તમે વિડીયો જોજો, લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટ કરજો.
જોવા જજો ક્યાં.
અને હા, આ વ્લોગ જોઈને કેટલા લોકો એ વિડીયો જોવા આવ્યા છે એ અંદર કહેજો કે અમે વ્લોગ જોઈને આ તમારો વિડીયો જોવા આવ્યા છે.
ઓ
પાછળથી ગાંડો ક્યાં ગાયબ થઈ જાય?
એ મને કે મારે
ડાયલોગ કેમ લેવાનો? ડાયલોગ લ્યો.
એ ઉભો રહો,
કેમ એટલા બધા ગભરાયેલા છો? ઓ ખરી મને
સીન મસ્તી નો લઈ લો, ઉભો રહો.
હા પણ
તો મિત્રો અત્યારે થોડુંક શૂટિંગ નું લેટ થઈ ગયું છે, કેમ કે અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ.
ફૂલે ફૂલ વરસાદ આવી ગયો તો શું થાય એમાં?
એટલે આપણે તો ન હોય પણ આપણા લેડીઝોને ઘણા એવા કામ હોય કે એના બાકી હજી કપડા બદલાવા જાય, હજી કારે આવી શકાય નક્કી નહીં,
બુટિયા પહેરવાના હોય ને આ તે ઘણું લવ લાભ હોય એવું તો.
ઘણો લપ હોય. જો વરસાદ ચાલુ ચાલુ વરસાદે વ્લોગ બનાવું. જો આ સસ ચાર કલાક થઈ ગઈ ને આપણે શૂટિંગ કરવા હોય.
ચાર કલાક થઈ ગઈ, ચાર કલાક. હા, આપણે આવ્યા ચાર કલાક થઈ ગઈ.
જો આ આ જો વરસાદ આવે, જો આમ જો પલળી ગયો આમ નામ. હાલો તો આમ પેલા સૈયા ભાગી ઓલા ઓલા ભાગી જઈ મેઢીમાના મંદિરે.
બધા આપણા ચાર સાથીઓ ના ઉપર એ ફોન.
સાથીઓ બધા નાથ ઉપર ફોન પડ્યો, લઈ લે લીલા, કોનો ફોન?
માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. તો અમારા શોર્ટ ફિલ્મનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને તમે જોઈ રહ્યા છો વરસાદનું વાતાવરણ હતું ને વરસાદી આવી ગયો તો અમે અમારું શોર્ટ ફિલ્મનું શૂટ પૂરું કર્યું છે. અને અમારા હરિભાઈની બ્લોગની ચેનલ છે, આમાં તમને અવર અવરનવા અવનવા વીડિયો જોવા મળશે. તો આ ચેનલને જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.